નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ 23/3/2024ને વાર શનિવારના રોજ આજના રાજકોટ, ગોંડલ, મોરબી અને અમરેલીના શાકભાજી બજાર ભાવ આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, જોઈ લઈએ આજના શાકભાજી બજાર ભાવ કેવા રહ્યા છે. તેમજ વાત કરીએ તો લીંબુની જો ખેતી કરતા હશો તો લીંબુના વાવેતર કરતા ખેડૂતો થઈ જશે માલામાલ, કેમ કે લીંબુના હાલ બજાર ભાવ જોઈએ તો 1500થી 2500 જેવા બજાર ભાવ ચાલી રહ્યા છે. તો લીંબુના બજાર ભાવમાં ફૂલ તેજી જોવા મળી રહી છે. તો લીંબુની ખેતી કરતા હશે તે ખેડૂતો થઈ જશે માલામાલ. તો આગળ જોઈએ રાજકોટ, ગોંડલ, મોરબી અને અમરેલીના લીંબુના બજાર ભાવ કેવા રહ્યા છે. તેમજ તમામ શાકભાજીના બજાર ભાવ જોઈ લઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ ચેનલ પર ન હો તો વિડીયોને લાઇક કરી અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દીજો, જેથી રોજે રોજના શાકભાજી બજાર ભાવ સૌથી પહેલાં તમને મળી જશે. વાત કરીએ અમરેલી શાકભાજીની, ચોળી 600થી ઊંચા ભાવ 780, દૂધી 240થી 400, ફુલાવર 240થી 350. વાત કરીએ ગુવારની તો 700થી ઊંચા ભાવ 1420, કોબીજ 160થી 200, રીંગણ 400થી 500 રૂપિયા, ભીંડા 720થી 820. વાત કરીએ સરગવાની તો 200થી 400 રૂપિયા, ડુંગળી 120થી 340, ટામેટા 150થી 350. તેમજ વાત કરીએ મરચાંની તો 500થી લઈને ઊંચા ભાવ 900 રૂપિયા. તેમજ વાત કરીએ લીંબુની તો 1600થી 2150 રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ શાકભાજીની, ચોળી 700થી ઊંચા ભાવ 1100 રૂપિયા, ફુલાવર 250થી 400, ગુવાર 800થી 1200 રૂપિયા, રીંગણ 180થી 420, ભીંડા 500થી 900, કારેલા 500થી 700. વાત કરીએ કાંકડીની તો 350થી 600 રૂપિયા, ડુંગળી 110થી 310, તેમજ ટામેટા 200થી 400 રૂપિયા, મરચાં 500થી 800. તેમજ લીંબુની વાત કરીએ તો 1500થી 2000, તેમજ બટાકા 200થી 380 રૂપિયા. આગળ વાત કરીએ મોરબી શાકભાજીની, દૂધી 200થી 300 રૂપિયા, ગુવાર 1000થી 1200 રૂપિયા, કોબીજ 160થી 200, રીંગણ 200થી 300 રૂપિયા, તેમજ ભીંડા 700થી 900.
કારેલા 600થી 800 રૂપિયા, તેમજ કાકડી 300થી 500 રૂપિયા, ડુંગળી 130થી 320, ટામેટાં 200થી 360, મરચાં 700થી 900. વાત કરીએ લીંબુની તો 1500થી 2300 રૂપિયા ઊંચા બજાર ભાવ. આગળ વાત કરીએ ગોંડલ શાકભાજીની, ગાજર 100 રૂપિયાથી 250, ફુલાવર 200થી 300, ગુવાર 800થી ઊંચા ભાવ 1200 રૂપિયા, કોબીજ નીચા ભાવ 100 રૂપિયા અને ઊંચા ભાવ 300. વાત કરીએ ભીંડાની તો 400થી 700 રૂપિયા, કારેલા 400થી 800. આગળ વાત કરીએ કાકડીની તો 200થી 400 રૂપિયા, તેમજ આદુ 2000થી ઊંચા ભાવ 2200 રૂપિયા, ટામેટાં 150થી 450, મરચાં 800થી 1200 રૂપિયા. તેમજ લીંબુની વાત કરીએ તો નીચા ભાવ 1600થી લઈને ઊંચા ભાવ 2200 રૂપિયા ગોંડલ માર્કેટની અંદર બોલાયા છે. બટાકા 270થી 330. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, મોરબી અને અમરેલીના શાકભાજી બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.